અમરેલીના બગસરા પંથકમાં ધોધમાર વરસાદ. ઉપરવાસના પંથકમાં જોરદાર વરસાદ ખાબક્યો. મુંજિયાસર ડેમમાં પણ છ ફૂટ પાણીનો વધારો. મુંજિયાસર ડેમની સપાટી ઓગણીસ ફૂટ પર પહોંચી. નવા નીરથી ખેડૂતોને સ્થાનિકોમાં ખુશી.
હવામાન વિભાગ જે છે એની આગાહી અનુસાર છેલ્લા બે ત્રણ દિવસમાં ભારે વરસાદના આગાહીના પગલે છેલ્લી ચોવીસ કલાકની અંદર એકસો ચાલીસ મીમી એટલે કે સવા પાંચ ઇંચ જેટલો વરસાદ પડેલ છે. આ આગાહી અનુસંધાને છેલ્લી જે ચોવીસ કલાક છે એમાં જે લેવલ છે એ તેર પોઈન્ટ સાત ફૂટથી લઈ અને ઓગણીસ પોઈન્ટ પાંચ ફૂટ સુધી વધેલ છે, જેના હિસાબે ટોટલ જે ઇનફ્લો જે છે છેલ્લા બે કલાકમાં બસો સત્યોતેર ક્યુસેક છે અને હાલમાં જે ડેમનો જે ગ્રોસ સ્ટોરેજ છે એ સાત પોઈન્ટ સાતસો અઠ્ઠાવન એમસીએમ છે અને ડેમ જે છે હાલમાં છપ્પન પોઈન્ટ ચોર્યાસી પર્સન્ટેજ જેટલો ભરાયેલો છે.
બગસરા શહેર તથા બગસરા પંથકમાં ગઈકાલે જે વરસાદ પડેલો હતો, જેને લઈને મુંજિયાસર ડેમની અંદર અત્યારે પાણીની આવક થયેલી છે. હું આપને સીધા મુંજિયાસર ડેમના દ્રશ્ય બતાવું. આપ જે જોઈ રહ્યા છો તે બગસરાનો મુંજિયાસર ડેમ છે કે ગત રાત્રિના શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડતા મુંજિયાસર ડેમની અત્યારે સપાટી ઓગણીસ પર પહોંચી છે. મુંજિયાસર ડેમની સપાટી ઓગણીસ પર પહોંચતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે અને શહેરીજનોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Raju Jogi, K T V news.